સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વાડી ગામે ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન સાડત્રીસ વર્ષથી રમાતી કબડ્ડી રમતા બેસતા વર્ષના દિવસે યોજાતું હોય છે. જી હા, મળતી માહિતી મુજબ રમશે ગુજરાત જીતશે ગુજરાત અંતર્ગત નૂતન વર્ષના ખાસ દિવસે માંગરોળના વાડી મુકામે ગ્રામીણ ઓલિમ્પિક કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા વર્ષના વધામણા કરતા પૂર્વ મંત્રી અને માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ આદિવાસી પરંપરા મુજબ પૂજા કરી શુભેચ્છકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. છેલ્લા સાડત્રીસ વર્ષથી વાડી ગામ ખાતે ગ્રામીણ ઓલિમ્પિક્સનું આયોજન કરવામાં આવે છે અને જેમાં ત્રણ રાજ્યના સોથી પણ વધુ લોકો ભાગ લેતા હોય છે. કબડ્ડી ટુર્નામેન્ટમાં ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી ખેલાડીઓ ભાગ લેવા માટે વાડી ગામે પહોંચ્યા હતા. પૂર્વ મંત્રી અને માંગરોળના ધારાસભ્યએ ટોસ કરીને કબડ્ડીનો પ્રારંભ કરાવ્યો હતો.
સાહેબ, આજે કબડ્ડીની ટુર્નામેન્ટ રાખી છે અને નવા વર્ષની ઉજવણી છે.
મિત્રો, આજે સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વાડી ગામે સહારા માનવ કલ્યાણ ટ્રસ્ટ તથા ગુજરાત સરકારના રમતગમત વિભાગ દ્વારા ગ્રામીણ ઓલિમ્પિક કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનની અંદર ગત વર્ષે પણ દોઢસો કરતાં વધારે ટીમો અહીંયા નોંધાઈ હતી. સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી પટ્ટાની અંદર કબડ્ડીની રમત જે પરંપરાગત રીતે આપણી ભારતની રમત છે, ગુજરાતની રમત છે, ગામડાની રમત છે, એ ભૂલાઈ ન જાય એના માટે સહારા માનવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા અને વાડી ગ્રામજનો દ્વારા સાડત્રીસ વર્ષથી આ રમતગમતનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર ગુજરાતની અંદર અંતરિયાળ વિસ્તારના ખેલાડી મિત્રો અહીંયા આવતા હોય છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સુધીના પણ ખેલાડી મિત્રો આવતા હોય છે અને અહીંયા આવીને પોતાની અંદર જે કંઈ કૌશલ્ય પડેલું છે એ કૌશલ્ય અહીંયા તેઓ લોકો સમક્ષ રજૂ કરતા હોય છે. ત્યારે લગભગ અહીંયા નવા વર્ષનો દિવસ હોય, એક લાખ કરતાં વધારે પ્રેક્ષકો કબડ્ડી માણવા માટે આવતા હોય છે અને આ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ખેલાડી મિત્રો, રેફરી મિત્રો, પ્રેક્ષક મિત્રોનો અમને ખૂબ સહયોગ મળતો હોય છે. ત્યારે આ નવા વર્ષને દિવસે આયોજિત થયેલ આ ગ્રામીણ ઓલિમ્પિક કબડ્ડી ટુર્નામેન્ટમાં હું તમામ મારા ગુજરાતીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ એ સૌના માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે અને અહીંયા જે કંઈ ખેલાડી મિત્રો પોતાની રમત બતાવે છે એ ખેલાડી મિત્રો સ્ટેટ લેવલે, નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલ સુધી કબડ્ડીમાં આગળ વધે એવી આપના મારફતે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.